સુરત પોલીસે ખાખીની યશકલગીમાં ચાર ચાંદ લગાવ્યા છે. પોલીસની માનવતાને સૌ સલામ કરતું સુરત પોલીસનું નવતર અભિયાન કરવામાં આવ્યું છે. સુરતમાં ડીસીપી ઝોન ત્રણ દ્વારા મુસાફિર હું યારો નામનું અનોખું અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાન અંતર્ગત રસ્તે રઝળતા અનેક લોકોનું તેમના પરિવાર સાથે પોલીસે મિલન કરાવ્યું. મહિધરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન થતા કરુણાસભર દ્રશ્યો સર્જાયા હતા. પચીસ વર્ષ અગાઉ સાંગલીથી સુરત આવેલ વૃદ્ધની પોલીસે સારવાર કરાવી તેમનું કાઉન્સેલિંગ કર્યું હતું. પોલીસે વૃદ્ધ પાસેથી તેમના પરિવારની માહિતી મેળવી હતી, તેમના પરિવારનો સંપર્ક કર્યો હતો અને પરિવાર સાથે વૃદ્ધનું મિલન કરાવ્યું હતું. સુરત પોલીસની આ સરાહનીય કામગીરીને સૌએ બિરદાવી હતી અને સરાહના પણ કરી હતી.
આપ લોગ જાણો છો તેમ સુરત શહેરમાં ઝોન થ્રીની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું, જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો. જેમાં જે અમારા વિસ્તાર, જે ઝોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે, તો અહીંયા રસ્તે રઝળતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે. તો પોલીસ પોતાની જે રૂટીન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તેમને નવડાવી ધોવડાવી, એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે. અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડને બધી વિગતો મેળવતા હોય છે. એને પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ, એમના ફેમિલીથી જો એ વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ. તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ, જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે, એમને એમના ફેમિલીને અમે પરત કરેલા છે.